પૂરના કારણે યુનિ.માં ભારે ખાના ખરાબી સર્જાઈ છે. કોમર્સ ફેકલ્ટીમાં ભૂખી કાંસના પાણીથી વ્યાપક નુકસાન થયું છે. આ ઉપરાંત ફર્નિચર સહિત કોમર્સના ડોક્યુમેન્ટને પણ ખાસું નુકસાન પહોંચ્યું છે. Commerce main building, unit building ઉપરાંત એમકોમ પર પણ ડોક્યુમેન્ટ સહિતની વસ્તુઓનો નાશ થયો છે. ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ચૂકેલા વિદ્યાર્થી કે જેમના દ્વારા વિવિધ પ્રોજેક્ટ વર્ક એસાઇનમેન્ટ પલળી જતા કાઢી નાખવામાં આવ્યા છે. બે ટેમ્પા ભરીને આ પ્રોજેક્ટ વર્ક કામના રહ્યા ના હોવાથી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. પૂરના કારણે એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓની લાઇબ્રેરીઓમાં ભારે નુકસાન થયું છે. મેનેજમેન્ટ ફેકલ્ટીમાં એક હજાર પુસ્તકોનો નાશ થયો છે, જ્યારે સંસ્કૃત મહાવિદ્યાલયમાં પચાસ વર્ષ જૂના પુસ્તકોને નુકસાન થયું છે. કોમર્સ ફેકલ્ટી ડીનની કેબિનનું ફર્નિચર બગડી ગયું છે. એમએસ યુનિવર્સિટીમાં પૂરના પાણીના કારણે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વિવિધ ફેકલ્ટીઓમાં પૂરના પાણી પ્રવેશી ગયા હોવાથી વ્યાપક નુકસાન થયું છે. મેનેજમેન્ટ ફેકલ્ટીમાં પાણીના કારણે લાઇબ્રેરી સહિત ઓફિસના ફર્નિચરને નુકસાન થયું છે. લો ફેકલ્ટીમાં લાઇબ્રેરીના પુસ્તકો સહિત ફર્નિચર બગડી ગયું હતું. બીબીએમાં અધ્યાપકોના પેપર વર્ક પલળી જતા કોઈ કામના રહ્યા ન હતા. ઉલ્લેખનીય છે કે સાયન્સ ફેકલ્ટીમાં કેમેસ્ટ્રી, બાયોકેમ, ફિઝિક્સ સહિત અન્ય વિભાગોમાં જ આઠ પોઈન્ટ ચોવીસ કરોડનું નુકસાન થયું છે. સાયન્સ ફેકલ્ટીમાં જ ચોવીસ લાખ રૂપિયાના કમ્પ્યુટર પૂરના પગલે બગડી ગયા છે. લાઇબ્રેરીમાં એક હજાર જેટલા પુસ્તકો કે જે ત્રીસ વર્ષ કરતાં જૂના હતા તે નાશ પામ્યા હોવાનું જાણવા મળ્યું છે. મેનેજમેન્ટ ફેકલ્ટીના સ્માર્ટ ક્લાસની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. ખુરશી, ટેબલ ફેંકી દેવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. બરોડા સંસ્કૃત મહાવિદ્યાલયમાં આવેલી લાઇબ્રેરીના સો વર્ષ જૂના પુસ્તકો પણ બગડી ગયા હતા. સંસ્કૃત મહાવિદ્યાલયમાં આવેલી લાઇબ્રેરીમાં પણ પાંચસો કરતાં વધારે પુસ્તકો નાશ પામ્યા હતા. સયાજી પ્રતિષ્ઠાનમાં પણ રિસર્ચ વર્કને નુકસાન થયું હોવાની માહિતી મળી છે. એટલે કે વડોદરાવાસીઓને આર્થિક, માનસિક સાથે શૈક્ષણિક પણ નુકસાન થવા પામ્યું છે.
આ મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની અંદર શ્રી સયાજી પ્રતિષ્ઠાન અને એમબીએ ફેકલ્ટી બંને આવેલી છે. ફેકલ્ટીની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અમારા કોમ્પ્યુટર, અમારું પ્રિન્ટર અને જે પણ ઇલેક્ટ્રિક સાધનો હતા એ બધા અમારા નષ્ટ થઈ ગયેલા છે. એમાં અમારું એક સ્કેનર હતું, સ્કેનર પિસ્તાલીસથી પચાસ લાખની આસપાસ આવે, જે અમે મહારાજા સયાજીરાવ ગાયકવાડ હતા એમની જે જૂની પુસ્તકો હતી એને સ્કેન કરવા માટે લીધેલું હતું, એ પણ અત્યારે નષ્ટ થઈ ગયેલું છે. અને ટોટલી જે પણ મહારાજાને લગતા વગતા જે કાગળિયા હતા એ બધા પલળી ગયા છે.
અત્યારે હાલ શું અહીંયા પરિસ્થિતિ?
પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે. અત્યારે અમારે બેસવાની પણ જગ્યા નથી, અમે ક્યાં બેસીએ? અને જે બધી ખુરશીઓ હતી એ પણ બધી પાણી પાણી થઈ ગયેલી, એના લીધે ખૂબ જ નુકસાની અમારે સયાજી પ્રતિષ્ઠાનને થઈ છે.